સાધલી ગામે મહિલા સરપંચના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ ઉપર લાકડાના ફટકા મારી હુમલો કરાતા ચકચાર મચી. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે જૂની અદાવતને લઈને સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ ઉપર મહિલા સરપંચના પુત્ર દ્વારા લાકડીના ફટકા મારી જાન લેવાનો હુમલો કરાયો. 2 માસ અગાઉ પંચાયતી કામ બાબતે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પતિ જયેશ પટેલ તેમજ સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ સરફરાજ નકુમની સાધલી ગ્રામ પંચાયતમાં બબાલ થઈ હતી, જેને લઈને પોલીસ ફરિયાદ થવા પામી હતી. મહિલા સદસ્યના પતિ સરફરાજ નકુમ પોતાના ઘરે નકુમ ફળિયામાં જતા હતા. તે સમય દરમિયાન સાધલી ગ્રામ પંચાયત પાસે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ સરફરાજ નકુમ ઉપર કેમેરા રેકોર્ડિંગમાં દેખાયા મુજબ જયમીન પટેલ દ્વારા અચાનક હુમલો કરી લાકડાના ત્રણ ચાર ફટકા તેમજ લાત મારતા સરફરાજ નકુમને તાત્કાલિક સાધલીની વિઘ્નહર્તા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગેની જાણ શિનોર પોલીસને થતાં શિનોર પીએસઆઈ RR Mishra તેમજ કરજણ સીપીઆઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. શિનોર પોલીસ દ્વારા સરફરાજ નકુમની ફરિયાદ લઈ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.